Ahmedabad મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની આજે મળેલી બેઠકમાં શહેરના વિવિધ વિસ્તારોમાં સામાન્ય વરસાદમાં પણ ભરાયેલા પાણી મુદ્દે ગંભીર ચર્ચા કરાઈ. માત્ર 1.5થી 2 ઇંચ વરસાદમાં જ આવી સ્થિતિ સર્જાતા સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોએ અધિકારીઓનો ઉધડો લીધો. સભ્યોએ આક્રોશ વ્યક્ત કરતા સવાલ ઉઠાવ્યો હતો કે જો 1.5-2 ઇંચના વરસાદમાં જ આ સ્થિતિ હોય તો ચોમાસામાં શું થશે? વરસાદી પાણીના નિકાલ મુદ્દે કડક સૂચનાઓ. બેઠકમાં આગામી દિવસોમાં પાણીનો ઝડપી નિકાલ થાય તે માટે તકેદારી રાખવામાં પણ આવી છે. ત્યારે સૂચના અપાઈ છે તેને લઈને પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત ડ્રેનેજના કામો, સ્ટ્રોમ વોટરના કામો તેમજ પાણીની પાઇપલાઇનના કામો 15મી જૂન પહેલા પૂર્ણ કરવા માટે કડક આદેશ અપાયા છે. તંત્રએ એમ પણ સ્વીકાર્યું હતું કે ચોમાસું વહેલું આવ્યું હોવાથી પ્રી મોન્સૂનની થોડી કામગીરી હજુ બાકી છે, પરંતુ આગામી દિવસોમાં પાણીનો ઝડપી નિકાલ કરવાની ખાતરી આપવામાં આવી હતી. શહેરમાં પર્યાવરણ સુધારણા અને હરિયાળી વધારવાના ભાગરૂપે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સિંદૂર વન તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં ઓપરેશન સિંદૂરની સફળતાને ધ્યાનમાં રાખીને આ પહેલ કરાઈ છે. એસજી હાઈવે પર 5000 ચોરસ મીટર જગ્યામાં આ સિંદૂર વનનું નિર્માણ થશે, જ્યાં મોટી સંખ્યામાં સિંદૂરના ઝાડ રોપવામાં આવશે. આગામી 5મી જૂન વિશ્વ પર્યાવરણ દિને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ વૃક્ષારોપણ કાર્યક્રમનો પ્રારંભ કરાશે.
Ahmedabad મહાનગરપાલિકાનો ટોટલ એરિયા 480 ચોરસ કિલોમીટર વિસ્તારની અંદર ફેલાયેલું છે. 48 વોર્ડ જેટલા આવેલા છે. હાલ જે ગઈકાલે મધરાતથી વરસાદ પડ્યો, લગભગ 1.5થી 2 ઇંચ જેટલા વરસાદની અંદર અમુક વોર્ડોની અંદર, વઢવ વોર્ડ હોય, નિકોલની અંદર, તદુપરાંત સર્વિસ રોડ ઉપર જે પાણી જોવા મળ્યા, તો આ તમામ વિસ્તારની આ વર્ષો જૂના જે પ્રશ્નો હતા એની ચિંતા કરવામાં આવી છે અને આના લોંગ ટર્મ સોલ્યુશન તરફ અમે આગળ વધ્યા છે. અને લોંગ ટર્મ સોલ્યુશન્સ આવે એ આવનાર સમયગાળા દરમિયાન 15 કે 20-25 દાડા પછી આ આગામી ચોમાસા દરમિયાન એની અંદર લાંબો સમય આ પાણી ભરાઈ ન રહે એની ટોટલી તકેદારી આ ટ્રંક લાઈનો દ્વારા રાખવામાં આવી છે. અને ખારીકટ કેનાલનું કામ પણ લગભગ જૂન એન્ડ સુધીમાં, 20 જૂનની આજુબાજુ એ કામ પણ પૂરું થશે, કારણ કે ખારીકટ કેનાલને કારણે પૂર્વના અનેક પ્રશ્નો સોલ્વ થાય.
ચલો રોલ. અચ્છા સાહેબ, પ્રી મોન્સૂન એક્શન પ્લાન તૈયાર કરાયો છે, કેટલી કામગીરી પૂર્ણ થઈ છે, કેટલી બાકી છે?
Ahmedabad મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતિમ તબક્કામાં આવી ચૂકી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે મહાનગરની અંદર આવેલી છે 67,000 કરતાં વધારે જે કેચપીટો આવેલી છે, સ્ટ્રોંગ વોટર લાઇનનું વહન કરે છે 980 કિલોમીટર જેટલી, આ લાઇનોની સફાઈ પૂર્ણતાના આરે છે. એનો બીજો ફેઝ સફાઈનો લગભગ 20,000 કેચપીટોની સફાઈ થઈ ચૂકી છે અને આગામી 10 દિવસની અંદર આ તમામ જે કેચપીટો છે એની સફાઈ પૂર્ણ કરવામાં આવશે. અને તદુપરાંત જે તળાવો આવેલા છે, મોટે ભાગે જે ઊંડા કરવામાં આવેલા છે, એ તળાવોની સફાઈ, તદુપરાંત એની અંદર પાણી જાય એ માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ahmedabad પૂર્વની વિસ્તારની વર્ષો જૂની જે સમસ્યા હતી, ઓઢવ, નિકોલ, ગોપાલ ચોક, ત્યાં આગળ હાલ ખારીકટ કેનાલનું કામ ચાલી રહ્યું છે, એ પણ પૂર્ણતાને આરે છે. અને આગળ વાત કરવામાં આવે તો ઈસ્ટર્ન ટ્રંક લાઇન જે પૂર્વના પટ્ટાની અંદરથી એ પાણી વરસાદી, આપણે વાત કરીએ ડ્રેનેજ લાઇનનું પાણી નદીની અંદર લઈ જવામાં આવે છે, એનું કામ લગભગ 30/6ના રોજ પૂરું થવાનું છે. અને આપણે વાત કરીએ કે વેસ્ટર્ન ટ્રંક લાઇન વૈષ્ણોદેવીથી શરૂ કરી ભાડજ, ગુમા, બોપલ, આપણે વાત કરીએ કે હેબતપુર, આ જે તમામ વિસ્તાર ફતેવાડી વિસ્તારમાં થઈ સાબરમતી નદીની અંદર વેસ્ટર્ન ટ્રંક લાઇનનું ટ્રીટ કરેલું પાણી એ નદીની અંદર છોડવામાં આવશે. આ બધા જ જે કામો છે એ હાલ અંતિમ તબક્કાની અંદર છે. એના અનેક પ્રશ્નો પણ આવતા ગયા. કેટલીક જગ્યાએ માઇક્રો ટનેલિંગથી કામગીરી કરવામાં આવી. પરિણામે આ કામ છે, આ તમામ કામો જૂન મહિનાના એન્ડ સુધીમાં પૂરા થવાના છે. પરિણામે વિધિવત ચોમાસું જ્યારે શરૂ થવા માટે જઈ રહ્યું છે 15 જૂનની આજુબાજુ, ત્યારે આ નગરજનોને તકલીફ ના પડે એ માટે આ કામો સમયસર જૂન મહિનાના એન્ડ સુધીમાં પૂરા થાય તે માટેની તાકીદ પણ કરવામાં આવી છે. તદુપરાંત પર્કોલેટિંગ વેલ હોય, ખંભાતી કૂવાનું આયોજન, મહાનગરપાલિકા દ્વારા અલગ અલગ ઝોનની અંદર પર્કોલેટિંગ વેલ પણ કરવામાં આવ્યા છે. પરિણામે વરસાદનું પાણી સીધું
વન હશે, કેટલા વૃક્ષો હશે, ક્યારે તેનું ઓપનિંગ કોના હશે?
ahmedabad મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 3થી 4 વર્ષની અંદર ગ્રીન કવર વધારે માત્રામાં કરવામાં આવી રહ્યું છે. વૃક્ષ છે તો જીવન છે, વૃક્ષ છે તો આપણને ઓક્સિજન મળે છે અને પાણી પણ પ્રાપ્ત થાય છે. ગયા વર્ષે 30 લાખ વૃક્ષો વાવવામાં આવ્યા હતા અને મહાનગરનું જે ગ્રીન કવર છે એ લગભગ 12% સુધી લઈ જવામાં આવ્યું. દેશના માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે પણ મન કી બાતની અંદર ahmedabad મહાનગરપાલિકાના જે આ કામગીરી છે વૃક્ષોની ગ્રીન કવર વધારવા માટેની, એના માટે અભિનંદન આપ્યા હતા. પ્રશંસનીય બાબત પણ છે. આ વર્ષે અમે 40 લાખ વૃક્ષો ahmedabad મહાનગરપાલિકાની અંદર વાવવા માટે જઈ રહ્યા છે. જે પણ સોસાયટી ડિમાન્ડ કરશે ત્યાં આગળ કોર્પોરેશનના માણસો જઈને ત્યાં આગળ વૃક્ષો વાવશે. આમ વોટર ક્રેડિટ હોય કે ગ્રીન ક્રેડિટ હોય, ahmedabad મહાનગરપાલિકા તેના માટે તત્પર છે. આવનાર સમયગાળા દરમિયાન
નું વન હશે, કેટલા વૃક્ષો હશે, ક્યારે તેનું ઓપનિંગ કોના હશે?
Ahmedabad મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 3થી 4 વર્ષની અંદર ગ્રીન કવર વધારે માત્રામાં કરવામાં આવી રહ્યું છે. વૃક્ષ છે તો જીવન છે, વૃક્ષ છે તો આપણને ઓક્સિજન મળે છે અને પાણી પણ પ્રાપ્ત થાય છે. ગયા વર્ષે 30 લાખ વૃક્ષો વાવવામાં આવ્યા હતા અને મહાનગરનું જે ગ્રીન કવર છે એ લગભગ 12% સુધી લઈ જવામાં આવ્યું. દેશના માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે પણ મન કી બાતની અંદર Ahmedabad મહાનગરપાલિકાના જે આ કામગીરી છે વૃક્ષોની ગ્રીન કવર વધારવા માટેની, એના માટે અભિનંદન આપ્યા હતા. પ્રશંસનીય બાબત પણ છે. આ વર્ષે અમે 40 લાખ વૃક્ષો Ahmedabad મહાનગરપાલિકાની અંદર વાવવા માટે જઈ રહ્યા છે. જે પણ સોસાયટી ડિમાન્ડ કરશે ત્યાં આગળ કોર્પોરેશનના માણસો જઈને ત્યાં આગળ વૃક્ષો વાવશે. આમ વોટર ક્રેડિટ હોય કે ગ્રીન ક્રેડિટ હોય, Ahmedabad મહાનગરપાલિકા તેના માટે તત્પર છે. આવનાર સમયગાળા દરમિયાન 5મી જૂન એ વિશ્વ પર્યાવરણ દિવસ છે અને આપણા જે સૈનિકોએ માન્ય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અને ત્રણેય સેનાના વડાઓએ ઓપરેશન સિંદૂર 22 મિનિટની અંદર જ પાકિસ્તાનના વાત કરી કે તમામ કેમ્પો નેસ્તનાબૂદ કર્યા. પરિણામે 5મી જૂને વિશ્વ પર્યાવરણ દિવસ છે. મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે અલગ અલગ વન બનાવવામાં આવે છે. આંબાનું વન હોય, વડ વન હોય, એમ આ વર્ષે અમે આપણે વાત કરીએ કે એસજી હાઈવે પર ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની હાજરીમાં સવારે 9:30 કલાકે સિંદૂર વન બનાવવા માટે જઈ રહ્યા છે, જેની અંદર સિંદૂરના જે રોપા છે કે જેની ઊંચાઈ 1 મીટરથી 1.5 મીટર જેટલી હોય છે અને એના ઉપર સિંદૂર ડ્રાય સૂકા ફૂલો આવતા હોય છે, એની અંદર સિંદૂર રહેલું છે. આવા 551 જેટલા સિંદૂર વૃક્ષો વાવવા જઈ રહ્યા છે અને આ સિંદૂર વનનું એસજી હાઈવે પર અમે નિર્માણ કરીશું અને વિધિવત રીતે આ વખતના અમારા મિશન મિલિયન 40 40 લાખ વૃક્ષો વાવવાનું ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે સિંદૂર વનનો શુભારંભ કરાઈશું.